એક માણસ તીતર વેચતો હતો. એટલી બધી ટોકરીઓની અંદર તીતર હતા. એક માણસે પૂછ્યું કે આની કિંમત શું? એટલે એણે કીધું 40 રૂપિયા. એટલે કે આ બધી ટોકરીઓના જે તીતર છે એની કિંમત છે 40 રૂપિયા. પણ એક ટોકરી એક અલગ હતી. તો પેલાએ કીધું કે આ તીતર કેટલાનું? તો એણે કીધું એ તીતર 500 રૂપિયાનું. તો કે કેમ આટલું બધું? કે એ મારું પાલતુ તીતર છે. એટલે એ તીતર છે ને એ દર્દનાક ચીસો પાડી અને અવાજ કરે એટલે આ બધા તીતરો ઉડીને આવે એટલે એને અમે મારી નાખીએ અને એનો શિકાર કરીએ. એટલે પેલાએ કીધું કે એક કામ કરો, આ 500 રૂપિયાવાળું તીતર મને આપો. એણે તીતર લીધું અને તરત જ એની ગરદન ત્યાં ને ત્યાં મરોડી નાખી. એટલે પેલા તીતરવાળાએ પૂછ્યું કેમ આવું કર્યું? એટલે કે જે વ્યક્તિ સમાજનું જ નુકસાન કરતો હોય, પોતાના જ સમાજને જો મોતના મુખમાં ધકેલતું હોય તો એને જીવવાનો કોઈ અધિકાર નથી. અમારી પાર્ટીમાં આવું થાય છે, કેટલા એવા તીતર જેવા છે, રાતે પીવે ને સવારના અમને બદનામ કરે, એમને કોઈ પીવાનો અધિકાર નથી. સબકા સાથ સબકા વિકાસ, અપની બોટલ અપના ગ્લાસ, એન્જોય.